નાકાબંદી ગોઠવવામાં આવી હતી નાકાબંદી દરમિયાન બાતમી મુજબનો ટેમ્પો આવતા પોલીસે તેને અટકાવ્યો હતો જે બાદ ટેમ્પોમાં તપાસ કરતાં પ્લાસ્ટિકના કેરેટોની આડમાં વિદેશી દારૂનો જથ્થો રાખવામાં આવ્યો હતો પોલીસે કુલ સાત પોઈન્ટ એકોતેર લાખની કિંમતના છ હજાર છસો બોતેર જેટલા વિદેશી દારૂની નાની મોટી બોટલ અને બીયરના ટીન કબજે લીધા હતા તેમજ ટેમ્પો અને અન્ય સાધનો મળીને કુલ દસ લાખનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો જ્યારે સંદીપ નવલસિંહ ડાવર બાદલ કેશરસિંહ બગેલ કમલેશ તેરસિંહ તોમર અને પ્રદીપ ઝાલમસિંહ ડુડવે નામના ઈસમોની અટકાયત કરવામાં આવી હતી જ્યારે ગુજરાત તાલુકાના સાપા ગામના સનીલકુમાર ભારતસિંહ બારિયાને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો હતો